જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, હિન્દુ ધર્મમાં વિઘ્નહર્તા, બુદ્ધિદાતા અને વિઘ્ન વિનાશક તરીકે ભગવાન શ્રી ગણેશજીની આરાધના અતિ પ્રાચીન કાળથી ચાલી આવે છે. દરેક શુભ કાર્ય, પૂજા, હવન, સંસ્કાર કે યજ્ઞમાં સૌપ્રથમ શ્રી ગણેશજીની પૂજા કરવી એ નિયમ છે, કારણ કે તેઓને આદિ પૂજ્ય માનવામાં આવે છે. અને હાલ ગણેશ ચતુર્થીનો પાવન તહેવાર ચાલી રહ્યો છે, ત્યારે આપણે શ્રી ગણેશજીના અસંખ્ય નામો છે, પરંતુ એકસો આઠ પવિત્ર નામો અત્યંત શક્તિશાળી અને કલ્યાણકારી માની શકાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ભગવાન શ્રી ગણેશના એકસો આઠ નામોનો જાપ કરશી. આ તમામ નામોનું જાપ કરવાથી મન, બુદ્ધિ અને આત્મામાં પવિત્રતા આવે છે. શ્રી ગણેશાય નમઃ. મિત્રો, હવે આપણે ભગવાન શ્રી ગણેશજીના એકસો આઠ નામોનો પવિત્ર જાપ સાંભળીએ. ઓમ ગજાનનાય નમઃ. ઓમ ગણાધ્યક્ષાય નમઃ. ઓમ વિઘ્નરાજાય નમઃ. ઓમ વિનાયકાય નમઃ. ઓમ દ્વેમાતુરાય નમઃ. ઓમ સુમુખાય નમઃ. ઓમ પ્રમુખાય નમઃ. ઓમ સન્મુખાય નમઃ. ઓમ કૃતિને નમઃ. ઓમ જ્ઞાનદીપાય નમઃ. ઓમ સુખનિધયે નમઃ. ઓમ સુરાધ્યક્ષાય નમઃ. ઓમ સુરારિભિદે નમઃ. ઓમ મહાગણપતયે નમઃ. ઓમ માન્યાય નમઃ. ઓમ મહનમાન્યાય નમઃ. ઓમ મૃડાત્મજાય નમઃ. ઓમ પુરાણાય નમઃ. ઓમ પુરાણપુરુષાય નમઃ. ઓમ પુરુષાય નમઃ. ઓમ પૂષણે નમઃ. ઓમ પુષ્કરિણે નમઃ. ઓમ પુણ્યકૃતે નમઃ. ઓમ અગ્રગણ્યાય નમઃ. ઓમ અગ્રપૂજ્યાય નમઃ. ઓમ અગ્રગામિને નમઃ. ઓમ ચામીકરપ્રભાય નમઃ. ઓમ સર્વસ્મે નમઃ. ઓમ સર્વોપાસ્યાય નમઃ. ઓમ સર્વકર્તે નમઃ. ઓમ સર્વનેત્રે નમઃ. ઓમ સર્વસિદ્ધિપ્રદાય નમઃ. ઓમ સર્વસિદ્ધાય નમઃ. ઓમ સર્વવંધાય નમઃ. ઓમ મહાકાલાય નમઃ. ઓમ મહાબલાય નમઃ. ઓમ હેરંબાય નમઃ. ઓમ લંબજઠરાય નમઃ. ઓમ હસ્વગ્રીવાય નમઃ. ઓમ મહોદરાય નમઃ. ઓમ મડોત્કટાય નમઃ. ઓમ મહાવીરાય નમઃ. ઓમ મંત્રિણે નમઃ. ઓમ મંગલદાય નમઃ. ઓમ પ્રથમાચાર્યાય નમઃ. ઓમ પ્રાજ્ઞાય નમઃ. ઓમ પ્રમોદાય નમઃ. ઓમ મોદકપ્રિયાય નમઃ. ઓમ ધૂત્રિમતે નમઃ. ઓમ મતિમતે નમઃ. ઓમ કામિને નમઃ. ઓમ કપિથપ્રિયાય નમઃ. ઓમ બ્રહ્મચારિણે નમઃ. ઓમ બ્રહ્મરૂપિણે નમઃ. ઓમ બ્રહ્મવિદે નમઃ.
ઓમ બ્રહ્મવંદિતાય નમઃ. ઓમ જિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણુપ્રિયાય નમઃ. ઓમ ભક્તજીવિતાય નમઃ. ઓમ જીતમન્મથાય નમઃ. ઓમ ઐશ્વર્યદાય નમઃ. ઓમ ગૃહજ્યાસે નમઃ. ઓમ સિદ્ધિસેવિતાય નમઃ. ઓમ વિઘ્નકર્તે નમઃ. ઓમ વિઘ્નહર્તે નમઃ. ઓમ વિશ્વનેત્રે નમઃ. ઓમ વિરાજે નમઃ. ઓમ સ્વરાજે નમઃ. ઓમ શ્રીપતયે નમઃ. ઓમ વાક્પતયે નમઃ. ઓમ શ્રીમતે નમઃ. ઓમ શંકરડરીરે નમઃ. ઓમ શ્રીતવત્સલાય નમઃ. ઓમ શિવપ્રિયાય નમઃ. ઓમ શીઘ્રકારિણે નમઃ. ઓમ શાશ્વતાય નમઃ. ઓમ શિવનંદનાય નમઃ. ઓમ બલોધાય નમઃ. ઓમ ભક્તનિધયે નમઃ. ઓમ ભાવગમ્યાય નમઃ. ઓમ ભવાત્મજાય નમઃ. ઓમ મહતે નમઃ. ઓમ મંગલદાયિને નમઃ. ઓમ મહેશાય નમઃ. ઓમ મહિતાય નમઃ. ઓમ સત્યધર્મિણે નમઃ. ઓમ સદાધરાય નમઃ. ઓમ સત્યાય નમઃ. ઓમ સત્યપરાક્રમાય નમઃ. ઓમ શુભંગાય નમઃ. ઓમ શુભ્રદંતાય નમઃ. ઓમ શુભદાય નમઃ. ઓમ શુભવિગ્રહાય નમઃ. ઓમ પદ્મપાતકનાશિને નમઃ. ઓમ પાર્વતીપ્રિયનંદનાય નમઃ. ઓમ વિશ્વેશાય નમઃ. ઓમ વિબુધ આરાધ્યપ્રદાય નમઃ. ઓમ વીરવરાગ્રગાય નમઃ. ઓમ કુમારગુરુવંધાનાય નમઃ. ઓમ કુરારાસુભજનાય નમઃ. ઓમ વલ્લભાવલ્લભાય નમઃ. ઓમ વરાભયકરાંબુજાય નમઃ. ઓમ સુધાકલશહસ્તાય નમઃ. ઓમ સુધાકરકલાધરાય નમઃ. ઓમ પદ્મહસ્તાય નમઃ. ઓમ પ્રધાનેશાય નમઃ. ઓમ પુરાતનાય નમઃ. ઓમ વરસિદ્ધિવિનાયકાય નમઃ. ઇતિ ગણેશાષ્ટોત્તરશતનામાવલી સમાપ્ત. શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આ ભગવાન શ્રી ગણેશના એકસો આઠ નામોનું જાપ કરવું એ માત્ર ધાર્મિક ક્રિયા નથી, પરંતુ એક દૈવી ઉપચાર છે. આ જાપ દ્વારા ભક્તના જીવનમાંથી અડચણો દૂર થાય છે, સફળતા મળે છે અને જીવનમાં સ્થિરતા આવે છે. જે રીતે કોઈ પણ કાર્યની શરૂઆત ગણેશ પૂજનથી થાય છે, તેવી જ રીતે દરેક દિવસની શરૂઆત આ જાપ કરવાથી આખો દિવસ સફળ અને સુખમય બની જાય છે. શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.